केंद्र सरकार नकली कीटनाशक, उर्वरक और बीज उत्पादन में शामिल कंपनियों के खिलाफ सख्त कार्रवाई करेगी। मौसम विभाग का आज महाराष्ट्र, gujarat, आंध्र प्रदेश और ओडिशा के कुछ हिस्सों में मूसलाधार वर्षा का अनुमान। जम्मू कश्मीर के कई जिलों में बाढ़ की चेतावनी। और यूक्रेन में संघर्ष विराम के लिए यूक्रेन के राष्ट्रपति वोलोदिमीर ज़ेलेंस्की और यूरोपीय नेता आज वॉशिंगटन में अमेरिका के राष्ट्रपति डोनाल्ड ट्रंप से मुलाकात करेंगे। इसके साथ ही दोपहर समाचार का ये अंक समाप्त हुआ। नमस्कार।
નમસ્કાર. આકાશવાણી Ahmedabad વડોદરા. પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડીએચા વાંચે છે. પવિત્ર શ્રાવણ માસના છેલ્લા સોમવારે આજે રાજ્યભરના શિવ મંદિરોમાં સવારથી ભક્તોની ભીડ જોવા મળી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરમાં શીશ ઝુકાવ્યું. તેમણે શ્રી સોમનાથ ટ્રસ્ટના દૈનિક લાડુ પ્રસાદ વિતરણનો આરંભ કરાવ્યો. ટ્રસ્ટ દ્વારા આગામી એક વર્ષમાં ગીર સોમનાથમાં 7 લાખ લાડુનું વિતરણ કરાશે, જ્યારે અંદાજે 1 કરોડ રૂપિયાના ખર્ચથી લાડુ પ્રસાદ રૂપમાં 28 ટન પોષણયુક્ત આહાર બાળકોને વિતરણ કરાશે. દરેક લાડુનું પેકિંગ પર્યાવરણને અનુરૂપ સામગ્રીથી કરાયું છે. છોટી કાશીથી પ્રસિદ્ધ જામનગરમાં અંદાજે 350થી વધુ શિવ મંદિરોમાં ભક્તો વિવિધ પ્રકારે ભોળાનાથને રીઝવવા શિવલિંગ પર અબીલ ગુલાલ, દૂધ, પંચામૃત, બીલીપત્ર વગેરેનો અભિષેક કરી રહ્યા છે. આજે ભગવાનને વિશેષ પ્રકારના વાઘાઓનો શણગાર પણ કરાયો છે. આ ઉપરાંત શહેરના અનેક મંદિરમાં આજે મહાઆરતી અને મહાપ્રસાદનું પણ આયોજન કરાયું છે. છેલ્લા 5 વર્ષમાં લેધર રેક્ઝિન ચીજવસ્તુ બનાવવા કુલ 2000થી વધુ લાભાર્થીઓને તાલીમ અપાઈ છે. સત્તાવાર યાદીમાં જણાવ્યા પ્રમાણે gujarat ગ્રામીણ ઉદ્યોગ માર્કેટિંગ કોર્પોરેશન લિમિટેડ એટલે કે ગ્રીમકો દ્વારા 6 કરોડ 55 લાખ રૂપિયાથી વધુના ખર્ચે વિવિધ સ્થળોએ 73 જેટલા તાલીમ વર્ગોનું આયોજન કરાયું, જેમાં લેધર અને રેક્ઝિન ચીજવસ્તુ બનાવવા 2023 લાભાર્થીઓને કૌશલ્યબદ્ધ કરાયા છે. ઉલ્લેખનીય છે કે ગ્રીમકો દ્વારા તાલીમાર્થીઓ પર ભારણ ન પડે તે હેતુથી ત્રિમાસિક તાલીમ દરમિયાન કાચો માલસામાન, બેનર્સ અને સ્ટેશનરી કીટ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત 90% હાજરી ધરાવતા તાલીમાર્થીઓને પ્રતિમાસ 2500 લેખે કુલ 7500 રૂપિયા ભથ્થું, પ્રમાણપત્ર અને સરકારની મંજૂરી બાદ સિલાઈ મશીન પણ અપાય છે. રાજ્યકક્ષાના અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભીખુસિંહ પરમારે આજે અરવલ્લી જિલ્લામાં લક્ષ્યાંકિત સંતૃપ્તિ અભિયાનનો પ્રારંભ કરાવ્યો. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓ લોકો સુધી પહોંચાડવાના આ વિશેષ અભિયાનમાં પાત્રતા ધરાવતા લાભાર્થીઓનું સર્વેક્ષણ કરીને સરકારી યોજનાનો લાભ લોકો સુધી પહોંચાડાશે. આ અંગે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીકે વધુ માહિતી આપી.
એમના હેતુ એ છે કે ક્યાંક ના ક્યાંક અમારી સરકારની રોજિંદા કામગીરીમાં કોઈ જે ગેપ ફિલિંગ છે, જે કોઈના કોઈ યોજનાઓમાં રહી જાય છે, એમને હવે સરકાર એમના દ્વાર જઈને અને એમને ટાર્ગેટેડ આપનું અચીવમેન્ટ થાય એના માટે એક નાનકડું પ્રયાસ જિલ્લા વહીવટીતંત્ર તરફથી છે. આખી આપની લગભગ 11 લાખની જે વસ્તી છે એમના દરેક કુટુંબના એમાં સર્વે કરવામાં આવશે.
નવસારીના બિલીમોરામાં સોમનાથ મેળામાં ગઈકાલે એક રાઇડ તૂટી પડતા 5 લોકો ઇજાગ્રસ્ત થયાના અહેવાલ છે. અમારા પ્રતિનિધિ અશોક પટેલ જણાવે છે કે ગઈકાલે મોડી સાંજે 52 ફૂટ ઊંચી ટાવર રાઇડમાં ખામી સર્જાતા તે તૂટી પડતા 2 મહિલા, 2 બાળક અને રાઇડના સંચાલકને ઈજા થઈ હતી. તમામ ઈજાગ્રસ્તને હાલ હોસ્પિટલ ખસેડાયા છે. હવામાન વિભાગે આગામી 23 તારીખ સુધી રાજ્યમાં વરસાદની આગાહી કરી છે. ત્યારે આજે પોરબંદર, જૂનાગઢ, તાપી, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા અને નગર હવેલીમાં અતિભારે વરસાદની શક્યતા છે. માછીમારોને આગામી 21 ઓગસ્ટ સુધી દરિયો ન ખેડવા પણ સૂચના અપાઈ છે. રાજ્યમાં ફરી એકવાર વરસાદનું જોર વધતા અત્યાર સુધી મોસમનો કુલ સરેરાશ 69% જેટલો વરસાદ નોંધાયો છે. દરમિયાન સૌથી વધુ 72% જેટલો વરસાદ દક્ષિણ ગુજરાતમાં થયો છે. સાર્વત્રિક વરસાદને કારણે રાજ્યના 207માંથી 76 બંધ 70થી 100% ભરાઈ ગયા છે. બીજી તરફ રાજ્યમાં 87%થી વધુ વિસ્તારમાં ચોમાસું ખરીફ વાવેતર પૂર્ણ થયું છે. ઉપરવાસમાં ભારે વરસાદ વધતા સુરતનો કોઝવે ફરી બંધ કરાયો છે. ગત મંગળવારે કોઝવેના દરવાજા ખોલી વાહન વ્યવહાર પૂર્વવત કરાયો હતો, પરંતુ તેનું જળસ્તર વધતા આજે તેને ફરી અનિશ્ચિત સમય સુધી બંધ કરાયો છે. મહેસાણા જિલ્લા અને તાલુકા કક્ષાએ તમામ અદાલતોમાં આગામી 13 સપ્ટેમ્બરે લોક અદાલત યોજાશે, જેમાં સમાધાન, ફોજદારી કેસ, મોટર અકસ્માત દાવા, ચેક રિટર્ન, ભરણપોષણ, કૌટુંબિક જમીન વળતર, મજૂર કાયદાને લગતા કેસ સહિત અનેક પ્રકારના સમાધાન લાયક કેસ મૂકી શકાશે. સંબંધકર્તા પોતાના પડતર કેસ લોક અદાલતમાં મૂકવા ઈચ્છુક હોય તેમણે સંબંધિત અદાલત અથવા જિલ્લા કાનૂની સેવા સત્તામંડળ મહેસાણા અથવા તાલુકા કાનૂની સેવા સમિતિનો 9 સપ્ટેમ્બર સુધી સંપર્ક કરવા જણાવાયું છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/gu અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7:10 પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.